સુરતમાં મેટ્રોમાં કામ કરતા હતા અભયનું એક્સિડન્ટ થતાં મોત થયું છે, ત્યારે તેમને સારવાર હેઠળ સુરત સિવિલ હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો છે. ત્યારબાદ તેની બોડીને પીએમ માટે મોકલવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હવે આ વેસુ રોડ પર થયું, વેસુ વીઆઈપી રોડ પર નાયરા પેટ્રોલ પંપની આજુબાજુના વિસ્તારમાં થયું છે.
ભાઈની ઉંમર કેટલા સાલની છે?
અને સાહેબ, 32 વર્ષ ઉંમર છે એમની.
શું કામ કરતા હતા?
સાહેબ, આપણે મેટ્રોમાં, સુડાભવનમાં મેટ્રો સિટીમાં હતા, એમાં પ્યુન બોય તરીકે કામ કરતા હતા.
કેટલા ટાઈમથી મેટ્રોમાં હતા?
સાહેબ, આ 3 વર્ષથી ત્યાં જોબ કરે છે સાહેબ.
એને લગ્ન થઈ ગયા?
મેરેજ થઈ ગયા, 8 વર્ષ થઈ ગયા છે મેરેજને.
તમે એના કોણ?
મેં એનો મિત્ર છું.
ઓકે. આ સુરતમાં પેલા ભાઈ જેની મોત છે, આ ક્યાં રહે છે?
આ ભાઈ પણ આશાપુરી પાંડેસરામાં જ રહે છે.
સિવિલ હોસ્પિટલ કે ક્યાં ગયો?
એમનું જ્યારે એક્સિડન્ટ થયું તો એમના મિત્ર હતા, એમના સ્ટાફના જે છોકરાઓ, તેમને જાણ થઈ તો એવી રીતના 108 બોલાવીને સિવિલ હોસ્પિટલમાં.
ત્યારે મેટ્રોમાં કામ કરે છે, કોઈ મેટ્રોવાળા નહીં આવ્યા?
હા, એમના અધિકારી આવેલા, એમના સુપરવાઇઝર છે, એમના ઉપરના જે મેઇન સાહેબ છે બધા આવેલા હતા, વર્મા સાહેબ છે, પછી બધા મોટા મોટા કંઈક જે.
તમારી માંગ છે એના પરિવાર માટે?
અમારી માંગ તો એ જ છે કે એમનું જે કંઈ સેલેરીમાં કંઈ હોય, એમનું કંઈ જે કંઈ વીમો વગેરે પોલિસી ખોલેલું હોય, આ એમની પરિસ્થિતિ ખરાબ છે થોડી ઘરની પણ, તેમને જે ભાઈ થતું લાગતું વળગતું હોય તેમને આપી દે.
યાસીન દારા, Divyang News, Surat.